અત્યારે આપણે મંદિરે આવી ગયા છે મિત્રો અને આજના લાઈવ દર્શન કરાવીશું મિત્રો તમને. આ છે બગદાણા ગામ અને મંદિર છે. ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો ગેટ આવી ગયા છે, ધીમે ધીમે અંદર જઈશું મિત્રો. સીતારામ અને કરાવીએ નજીકથી. તો સંગમભાઈ બાપા સીતારામ, મહેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન. ચાલો પેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે કાળ ભૈરવ દાદા પાસે આવી ગયા છે મિત્રો. આજના લાઈવ દર્શન. રાજુભાઈ સવાણી બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો કાળ ભૈરવ દાદા આવી ગયા છે. ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો અત્યારે આપણે મિત્રો મેહુલભાઈ ગોલાણી બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો અહીંથી આપણે ગાંધી મંદિર આવી ગયા છીએ. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ભાવના પરમાર, જય શ્રી રામ બાપા સીતારામભાઈ. ભાવના પરમાર ને પણ જય શ્રી રામ. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન. હવે અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિર જઈશું. હા ભાઈ, આજે મૂર્તિના દર્શન કરાવવાના છે સંગમભાઈ, તો લાઈવમાં બન્યા રહેજો. તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, પછી બાપાની મૂર્તિના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે ગુરુવાર છે. હા ભાઈ સંગમભાઈ, અવાજ આવે છે મારો? તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી. ચાલો તો સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈશું અને સમાધિ દર્શન કરાવીશું મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામભાઈ, તેઓ પણ લાઈવમાં આપણી સાથે જોડાઈ ગયા છે. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો.
તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિરના નજીકથી દર્શન મિત્રો. આર કે બાપા સીતારામભાઈ આર કે. અને અહીંયાથી મંદિરના પણ સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. નવા મિત્રો એમ જણાવો કે આપણી ચેનલમાં નવા હો, ભરતભાઈ ચૌધરી, બાબા સીતારામભાઈ ભરતભાઈ. તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી એમાં જોડાઈ ગયા છે, તેઓને પણ બાપા સીતારામભાઈ. ચાલો તો હવે ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં બગાડતા, હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. ફટાકડા લોક બાપા સીતારામ ઘણા ટાઈમ પછી સંઘ ગૌરવભાઈ છે એ લાઈવમાં જોડાના છે મિત્રો. તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે. પરમાર મહેશભાઈ, તમને પણ બાપા સીતારામભાઈ. ચાલો તો ધ્યાન મંદિર નજીક આવી ગયા છે મિત્રો. ગૌરવભાઈ બાપા સીતારામભાઈ, સંગમભાઈ, ગૌરવભાઈ, નામ બંનેના સરખા જ છે અને બંને પણ લાઈવમાં જોડાઈ જાય છે રોજ. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના થઈ રહ્યા છે મિત્રો, સાવ નજીકથી. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, લાઈવ દર્શન. ચાલો આપણે નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ઘડીક લાઈવમાં બન્યા રહેજો મિત્રો, કેમ કે કાંઈ વાંધો નહીં. ચાલો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો વડના પણ લાઈવ દર્શન કરાવીએ મિત્રો નજીક.
તો વડની નજીક આવી ગયા છે મિત્રો. વડમાં તમે ધ્યાનથી જોશો તો મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે મિત્રો, અને બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
બાપાનું મુખ દેખાય. હવે કાકા પૂછવાનું કયું બતાવજે.
હા
બરાબર.
આ રહી જો, આ હાલ લટકાવે જ ને, આ મોબાઈલમાં જુઓ મોબાઈલ.
હા, બરોબર બરોબર, હા ખરું.
જય પૂર્ણાબા.
મને તો આ વર્ડમાં પૂછતા મેં કીધું આઈકન છે.
એટલે હા,
તો મિત્રો
દાદા મુખનું પૂછતા હતા પેલા વર્ડમાં,
હું મોબાઈલમાં આવી હતું ને.
સીતારામ સવાના.
તો મેં કીધું આ વર્ડમાં મને તો પૂછતા હતા, નહીં.
હા,
પેલા ખબર ના પડી, કાઠિયાવાડી બોલ્યા ને એટલે પછી કે મુખ મૂધું આ રીધું આ રહ્યું.
હમ
અમે ગુજરાતી આ બાજુ મહેસાણા જિલ્લાનું છે ને, થોડી ભાષા
તો આજના લાઈવ દર્શન મિત્રો.
તમે મહેસાણાના?
અલગ પડે. પાટણ સિદ્ધપુર.
હું અહીંયા કડીનો જ છું ને,
તો તો કડીમાં કઈ બાજુ રહેતા હતા?
કડીનો જ છું.
કડી બપોર પેલા સુખડિયા તમારા પેલા અમૃતલાલ.
નીતિનભાઈ ડેપ્યુટી સીએમ હતા ને પેલા, એ અમારા સમાજ અંડા મહેલા નથી.
હા
નીતિનભાઈ રતિલાલ પટેલ છોકરો નહીં પેલો
હા હા
તો વસરામભાઈ જય શ્રી રામ.
પોણી કે હું આખા મસ્જિદ પાસ કરે, હું આટલું પોણી વેચી, ખબર
તો આજના લાઈવ દર્શન
હા,
તમે જોઈ શકો છો મિત્રો કે આજના લાઈવ દર્શન થઈ શકે છે.
એનો એ રતિલાલનો નેનો છોકરો પોલીયો કોઈ.
સેટ કરી
આમ થોડાક ફેરવો, ઉપર રાખો, ઉપર
લેજો.
હાર પહેરાય ને એવડો છે.
ફૂલ ઝૂમ કરે ને તો કદાચ
હમ બધા આવી જાય.
આવી ગયું ને.
ખાલી ઝૂમ થોડોક વધારે કરો તો થઈ જાય, આવી જાવ. બરોબર, ચાકુ આવશે પણ નહીં આવે.
હા, એ આ આવી આવી આવી.
આવી ગયા ને.
હા,
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રૂકમણી મિશ્રા બાપા સીતારામ, જય શ્રી રામ. પરમેશ પરમ પરમાર મહેશભાઈ બાપા સીતારામ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે અહીંથી જોશો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. એક થોડીક વાર લાગી, કેમ કે એક દાદા હતા એને મોબાઈલમાં ફોટો પાડવો હતો, તો એમાં થોડોક ટાઈમ વહી ગયો મિત્રો. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આગળ જઈશું, ઉપરના મંદિરના પણ દર્શન કરાવશું તમને. અહીંથી મંદિર જોઈશું, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. જય માતાજી ભાઈ, બાપા સીતારામ.
તો આજ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન. જય શ્રી રામ બાબા સીતારામભાઈ. ચાલો ધીમે ધીમે જઈએ ઉપર અને ચાંદીની મૂર્તિના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. થોડોક વિડીયો મોટો થઈ જશે, પરંતુ લાઈવમાં બન્યા રહેજો. આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના જોઈ શકો છો કે આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને ચાંદીની મૂર્તિના પણ દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે રોજ કરતાં થોડુંક ઓછું છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ઉપર જઈશું મિત્રો અને દર્શન કરાવીશું. બિલકુલ ટ્રાફિક નથી મિત્રો અત્યારે. દર્શન કરાવીએ મિત્રો તમને. તો ઉપર આવી ગયા છે મિત્રો આપણે અને ચાંદીની મૂર્તિ તરફ જઈ રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, તો ઉપર બીજા માળે આવી ગયા છે અને ચાંદીની મૂર્તિ સામે જોઈ શકો છો. ચાંદીની મૂર્તિના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. સંગમભાઈ, ગૌરવભાઈ, આજના ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો અત્યારે ચાંદીની મૂર્તિ પાસે આવી ગયા છે. આખી મૂર્તિ જોઈ શકો ચાંદીની છે મિત્રો. આજના લાઈવ દર્શન ચાંદીની મૂર્તિના. ચાલો મિત્રો, તો ઉપર જઈશું. રામ લક્ષ્મણ સીતાજી માં જઈએ ત્યાં રામ લક્ષ્મણ જાનકીની પણ મૂર્તિ છે, તેના પણ દર્શન કરાવીશું.
રામ લક્ષ્મણ સીતાજી અને દર્શન થઈ રહ્યા છે. આજના તો આપણે રામ લક્ષ્મણ સીતાજીના લાઈવ દર્શન કરી રહ્યા છીએ મિત્રો. આ બધું જોશો તો એના પણ લાઈવ દર્શન થઈ રહ્યા છે મિત્રો. અને આ બાજુ હનુમાનજી છે, તેના પણ લાઈવ દર્શન થઈ રહ્યા છે મિત્રો. ચાલો ફરીથી બસ આપણે અને ઉપરનું તમે જગ્યા જોઈ શકો છો. ચાલો તો ફરીથી નીચે જઈએ અને સામેની મૂર્તિનું દર્શન કરાવીએ, પછી આપણો વિડીયો મિત્રો બંધ કરી દઈએ. તો સામેની મૂર્તિ ફરી પાછા આવી ગયા છે ભાઈ. તો આજના લાઈવ દર્શન સામેની મૂર્તિના મિત્રો. આપણો વિડીયો થોડોક લોંગ થઈ ગયો છે મિત્રો, કેમ કે દર્શન કરાવે એટલા માટે. તો આજના ચાંદની મૂર્તિના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે આઠ વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડાવા thank you. ફરી પાછા આપણે છે મિત્રો એ સવારે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ.